નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયો ધોરણ ત્રણની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પાઠ નંબર એટલે કે પ્રકરણ નંબર એક ક્યાંથી જવું તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે જે સ્વ અધ્યયન પોથી આવશે, આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આપણે શરૂઆત કરીએ ધોરણ ત્રણના નવી સ્વ અધ્યયન એટલે કે ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પાઠ નંબર એટલે કે પ્રકરણ નંબર એક ક્યાંથી જોવું તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. સૌપ્રથમ અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યારબાદ વિષય વસ્તુના મુદ્દા આપેલા છે. શરૂઆત કરીએ નંબર એક, નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવ આવી હશે? સાચા શબ્દની નીચે લીટી કરો. તો નંબર એકમાં ઉપરથી, નંબર બેની અંદર સામે બાજુથી, નંબર ત્રણમાં સામેથી, નંબર ચારની અંદર ઉપરથી, નંબર પાંચમાં ઉપરથી. નંબર બે, નીચે આપેલા ટપકાઓમાંથી મદદ ટપકાઓની મદદથી પેટર્ન એટલે કે ડિઝાઇન બનાવો, જે અહીં તમને બનાવી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. ત્યાર પછી નંબર ત્રણ છે, નીચે આપેલા ટપકાને જોડીને ચોરસ અને લંબચોરસ દોરો, જે અહીં જોઈ શકો છો ચોરસ દોરીને બતાવેલ છે અને લંબચોરસ પણ દોરીને બતાવેલ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. નંબર ચાર, નીચે આપેલા બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્ર દોરો. પેન્સિલ, જે તમે અહીં જોઈ શકો છો પેન્સિલ. ત્યારબાદ છે બેટ, તો અહીં તમે જોઈ શકો છો બેટ પણ દોરીને બતાવેલ છે. ત્યાર પછી પુસ્તક, ચશ્મા અને સીસી.
નંબર પાંચ, નીચે આપેલા અડધા ચિત્રોને અરીસામાં જુઓ અને પૂર્ણ ચિત્ર બનાવો. જોઈ શકો છો, અરીસાની અંદર તમારે જોવાના છે અને જે આ ચિત્રો છે તેમ એમને તમારે પૂર્ણ કરવાના છે આ રીતના. નંબર છ, નીચે આપેલા ચિત્ર નંબર એક મુજબ બાકીના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે. જે તમે જોઈ શકો છો, જે જે સરખા ભાગ દોરી શકાશે તેમાં આ રીતના આપણે લીટી કરવાની છે. નીચે આપેલી વસ્તુઓને જોવા માટે સાચા શબ્દની નીચે લીટી કરો. નંબર એક, તો ઉપરથી વિમાન. નંબર બે, અહીં જે પક્ષી છે જેને નીચેથી. નંબર ત્રણ, અહીં પણ પક્ષી છે જેને સામેથી આપણે જોઈશું. નંબર ચાર, નીચે આપેલા ટપકાઓની મદદથી ત્રિકોણ અને ષષ્ટકોણ બનાવો. જે તમે જોઈ શકો છો, ત્રિકોણ અને ષષ્ટકોણ બનાવેલ છે. નંબર પાંચ, નીચે આપેલા ચિત્રોને બીજો અડધો ભાગ દોરો. જે તમે જોઈ શકો છો, અડધો ભાગ દોરી અને બતાવેલ છે. ત્યાર પછી છે, કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બે સમાન ભાગ બને? તો અહીં છ નંબરમાં સમાન ભાગ ન બને, સાત નંબરને સમાન ભાગ બને અને આઠ નંબરમાં સમાન ભાગ ન બને. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.